તો ગુડ મોર્નિંગ ગાઈઝ. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે માણેકવાડાનો નજારો અને ઓલી પડી છે જૂની ડ્યુટ ગાડી. કેવો મસ્ત નજારો છે, પણ અત્યારે વાગી રહ્યા છે 12. તો મિત્રો, આપણે પોગી ગયા છીએ ઘરમાં. તમે જોઈ શકો છો, આપણે સૂતા છીએ સોફામાં અત્યારે, કેમ કે લાગી હતી આપને ભૂખ એટલે આપણે ઘરે આવતા રહ્યા હતા. તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે પેપર દઈને આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 4. આપણા ભણુભા કહે છે હાલો ક્રિકેટ રમવા. તો તમે જોઈ શકો છો, અમે બે જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા માટે. હમણાં આપણે થોડાક ખેલ કરશું, કેમ કે આપને ક્રિકેટ રમતા આવડતું નથી. હજી બે ભાઈબંધ જોઈ શકો છો તમે, બોર ખાય છે, ક્રિકેટ રમવા આવેલા છે તે પણ. તો આપણે પણ જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા માટે. વ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો કેવી મસ્ત વાડી છે, પણ ખાલી કરી દીધી છે અત્યારે. આપણી પાછળ જોઈ શકો છો જૂનો સુમો પડ્યો છે. તો હવે મિત્રો છે ને, તમે પહેલાં જેવો મને સપોર્ટ નથી કરતા, હવે તો સપોર્ટ કરવાનું ચાલુ કરો યાર. આમનામ તો કેમ ચાલશે યાર ચેનલ આપણી. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ક્રિકેટ રમીને ઘર તરફ જવા માટે. તમે જોઈ શકો છો ઓલા બધા જાય છે, આપણે સૌથી છેલ્લે છીએ. એક તો થાકી ગયા હતા, આમ ગણો તો થાયકા તો નહોતા પણ કાંટા બહુ વાગતા હતા. એમાં એક ભણુભા તમે જોઈ શકો છો વચ્ચે છે, તે દડાને રમાડતા રમાડતા જાય છે. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાંજના 7:30 અને આપણે પહોંચી ગયા છીએ ગામમાં બેસવા માટે. તમે જોઈ શકો છો, આ છે માણેકવાડા ગામનું પાદર, બરોબર. આ છે એની દુકાન નાની અમથી. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુમાં બધે જ એકલી લાઇટ અને બધી જ સુખ સુવિધાથી ભરપૂર છે માણેકવાડા ગામ. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 9 અને આપણે પહોંચી ગયા છીએ તાપવા માટે. બરોબર, આપણે જમી કરવીને પહોંચી ગયા છીએ તાપવા માટે અને અહીંયા બધા મોટી મોટી વાતો કરતા હોય છે. તમે જોઈ શકો છો ઓલો લુંગીવાળા ભાઈ કેમ પણ કઈ ઘટે.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો, આપણે આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ.